ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપી લઈને, જેનું નામ છે આખા પરવળ. તો અહીંયા તમે બધો મસાલો અને શાકભાજી જોઈ રહ્યા છો. તો એ બધા શાકભાજી આપણે ભેગા કરી દઈશું અને લસણ હવે ફોલવાનું ચાલુ કરી લઈશું. એક બાદ એક લસણ ફોલીશું. તો જેને મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય જરૂર સબસ્ક્રાઈબને લાઈક કરજો, ફોલો કરજો. તો અહીંયા લસણ ફોલાઈ ગયું છે. હવે આપણે પરવળ આખા બનાવવાના છે, અંદર મસાલો ભરવાનો છે અને આખા બનાવવાના છે, એટલા માટે આપણે એવી રીતે કટિંગ કરીશું જેથી કરીને અંદર મસાલો પણ મિક્સ થઈ જાય. તો આડા ચીરા કરીને અંદરથી જે બી વાળો ભાગ હોય તેને નીકાળી દઈશું, જેથી કરીને મસાલો સારી રીતે આપણે અંદર મિક્સ કરી શકીએ. તો જોઈ શકો છો, પરવળ આપણે કટિંગ કરીને અંદરથી બધો મસાલો કાઢી લીધો છે અને સારી રીતે એવા મિક્સ થઈ ગયા છે. પરવળને આપણે કટિંગ કરી લીધા છે. હવે આપણે ગ્રેવીની અને મસાલાની જે ભરવાનો છે પરવળની અંદર તેની તૈયારી કરીશું. તો પહેલાં મરચાં કટિંગ કરી લઈશું, ટમેટાં કટિંગ કરી લઈશું. તો અંદર જે મસાલો ભરવાનો છે એ આપણે આજે ચણાનો લોટ નહીં પણ ગાંઠિયાનો ભૂકો અને સિંગદાણા બે વસ્તુ જ લીધી છે. તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો મસ્ત મજાનો ઝીણો ભૂકો થઈ ગયો છે. હવે આપણે એ જ જારની અંદર જે આપણે ટમેટા અને મરચાંની ગ્રેવી કરવાની છે તે એડ કરીશું. જો આપણે આગળ મિક્સર ના હોય તો ખાંડણીથી પણ આપણે તેને ક્રશ કરી લઈશું, અથવા તો ક્રશર હોય તો પણ આપણે ઝીણો કરી લઈશું. તો ક્રશ થઈ ગયું છે. હવે આપણે કઢાઈ મૂકીશું, તેમાં તેલ નાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે પરવળ છે તેને એડ કરીશું, જેથી કરીને પરવળને આપણે થોડાક પકવી લઈશું.
ડાયરેક્ટ આપણે આખા પરવળ ભરીશું તો થોડુંક શેકાવવામાં પ્રોબ્લેમ રહે, પણ આપણે એવી રીતે બનાવીશું તો સારી રીતે પાકી જશે. તો તમે જોઈ શકો છો, અહીંયા પરવળ પાકી ગયા છે અને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એને અલગ કાઢી લઈશું. પરવળ બહુ જ મજાના હોય છે. હવે આપણે જે મસાલો લીધો છે તેમાં ગરમ મસાલો, મરચું, હળદર, ધાણા જીરું પાવડર અને થોડુંક તેલ એડ કરીશું. ઉપરથી થોડોક લીંબુનો રસ પણ આપણે નાખીશું, જેથી કરીને આપણે થોડીક ખટાશ પણ મળી શકે. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મસાલો હોય એટલે મીઠું થોડુંક મીડિયમ નાખવાનું રહેશે, બાકીનું મીઠું આપણે ગ્રેવીમાં એમાં પણ એડ કરીશું. તો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને પરવળમાં ભરી દઈશું. પરવળની અંદર દબાઈ દબાઈને આપણે મસાલો ભરી લેવો, જેથી કરીને પાકવા ટાણે આપણે મસાલો બહાર નીકળી ન શકે અને ખાવામાં પણ બહુ જ મજા આવી જાય. દબાઈ દબાઈને ભરવો મસાલો. જોઈ શકો છો કેવો મસ્ત ભરાઈ ગયો છે. આવી રીતે આપણે બધા પરવળ ભરીશું. હવે તે જ કઢાઈને અવશ્ય આપણે ગરમ કરીશું તેલ. હવે એમાં લસણ, આદુ લસણની પેસ્ટ અને મરચાં અને ટમેટાની પેસ્ટ એડ કરીશું અને સતત હલાવતા રહીશું, જેથી કરીને ચોંટે નહીં અને સારી રીતે પાકી જાય. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું થઈ ગયું છે. વચ્ચે વચ્ચે આપણે એક વખત ઢાંકીને પણ પકવીશું. તો સારી રીતે પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું મીડિયમ નાખવું છે, કારણ કે આપણે પહેલાં એક વખત મસાલામાં પણ જે પરવળ ભર્યા છે તેમાં પણ એડ કરી ગયું હતું. તો આમાં આપણે થોડુંક મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે મસાલા એડ કરીશું, ધાણા જીરું પાવડર, મરચું, હળદર અને ગરમ મસાલો. તેને હલાવતા રહીશું અને ઢાંકીને પણ એક વખત પકાવી લઈશું. તો હવે તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં થોડું પાણી એડ કરીશું અને આપણે જે પરવળ ભર્યા હતા તે નાખીશું અને ઉપરથી પાછું થોડુંક પાણી એડ કરીને આપણે નાખીશું અને સતત હલાવતા રહીશું. મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે એને 2થી 5 મિનિટ સુધી પકાવતા રહીશું. તો તમને પરવળનું શાક કેવું લાગ્યું છે તે જરૂર જણાવજો. તમે એક વખત જરૂર ટ્રાય કરજો, જેથી કરીને ખાવાની મજા પડી જાય. પરવળનું શાક બજારમાં અવેલેબલ હોય છે, જલ્દી મળી જાય છે, પણ ઓછા લોકો ખાતા હોય છે, કારણ કે એને બનાવવાની ટ્રીક એમને ખબર હોતી નથી. તો આજે મેં આખા પરવળ બનાવ્યા છે, તો તમે પણ જરૂર જણાવજો. મારી ચેનલને લાઈક કરજો, જરૂર કરજો.